ખાવડાના આરી પાર્કમાં NTPC કંપનીએ હજારો એકર જમીનમાં ઘાસનો સોથ વાળ્યો.
કચ્છના પચ્છમ વિસ્તાર એટલે કે બન્ની પચ્છમ ખાવડામાં એક આરી પાર્ક આવેલો છે અને આ આરી પાર્કમાં એક NTPC કંપની દ્વારા હજારો એકર જમીનમાં કેમિકલ નાખી અને ઘાસ બાળી નાખવામાં આવ્યું છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ હજારો એકર જમીનમાં જે ઘાસ ઉગે છે તેનો ઉપયોગ પશુઓ ચરિયાણ માટે કરતા હોય છે અને અનેક જીવજંતુઓ તેમજ પશુ પંખીઓ માટે આ ઘાસ ખોરાક છે. ત્યારે આ NTPC કંપની દ્વારા શા માટે આ ઘાસ બાળી નાખવામાં આવ્યું તે તપાસનો વિષય છે. આ માટે ફોરેસ્ટ અધિકારી તેમજ લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તે અત્યંત જરૂરી બની ગયું છે. આ આરી પાર્ક એક એવો વિસ્તાર છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ જઈ શકતી નથી, વિશેષ પરવાનગી લઈને જ અહીં અંદર પ્રવેશ મળતો હોય છે. ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ પ્રવક્તા દ્વારા કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
હું પીસી ગઢવી, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા. મારે આજે ખાસ આપને જણાવવું છે કે ખાવડા આરી પાર્કની અંદર NTPC નામની કંપની, જે કંપની શક્તિ બેટની બાજુમાં હજારો એકર જમીનમાં જે બેટો આવેલા છે, જે પશુઓ માટે ખાવડા વિસ્તારના બન્નીના પશુઓ જે ચરિયાણ માટે જાય છે, એ બેટને સળગાવવા, એ બેટની અંદર મોટું નુકસાન કરવું અને એવા પદાર્થો નાખી દેવા કે જેનાથી બેટના તમામે તમામ ઘાસ સળગી જાય, લાખો જીવજંતુઓ અને પશુઓનો ઘાસચારો સળગી જાય, આવું એક કૃત્ય કર્યું છે. અને આ સરકારના ફોરેસ્ટ તંત્રે, રેવન્યુ તંત્રે એ વિસ્તારમાં જઈ અને આરી પાર્કમાં પણ જવું જોઈએ, આરી પાર્કમાં વહીવટે પણ જવું જોઈએ, કારણ કે આરી પાર્કમાં જે લોકો નથી જઈ શકતા, જે વહીવટ નથી જઈ શકતો, જે આગેવાનો નથી જઈ શકતા, ત્યાં એમને બીએસએફની પરમિશન લેવી પડે છે. ત્યાં આવી કંપનીઓ રાત્રિના સમયે જે જંગલો બાળી અને ત્યાં સોલાર સ્થાપવા માટેની જે કાર્યવાહી કરી રહી છે એને સરકારે રોકવી જોઈએ અને યુદ્ધના ધોરણે તાત્કાલિક આ વિસ્તારની સર્વે કરી અને ફોરેસ્ટ વિભાગે આવી કંપનીઓને દંડ કરવો જોઈએ. અને આ જે પશુધન માટેનો ઘાસચારો બાળવામાં આવે છે, અમૂલ્ય જે ગાય માતા અને ભેંસોનો ચરિયાણનો જે વિસ્તાર અને બેટ જે સમુદ્રના છે એને બાળવામાં આવે છે, એની સખ્ત કાર્યવાહી આ સરકારે કરવી જોઈએ.